ભાવનગરના વેળાવદર કાળિયાર નેશનલ પાર્કને શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશનનો એવોર્ડ મળ્યો છે. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં 5000થી વધુ કાળિયાર છે. એવોર્ડ મળતા ટુરિસ્ટની સંખ્યામાં વધારો થવાની પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે. ગુજરાતના 4 પ્રવાસન સ્થળોને એવોર્ડ મળ્યા. કચ્છના સફેદ રણ, રાણીની વાવ અને સાસણ ગીરને પણ એવોર્ડ મળ્યા છે. ત્યારે ભાવનગરના કાળિયાર ઉદ્યાનને શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશનનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. મયુર દવે વધુ વિગતો સાથે જોડાયેલા છે. મયુર, ભાવનગરને એક સિદ્ધિ મળી છે, રાષ્ટ્રીય ઉદ્યાનને એવોર્ડ મળ્યો છે, શું માહિતી?
જી કિન્નરી, ચોક્કસથી વાત કરીએ તો ગુજરાતના જે ચાર જેટલા સ્થળો છે તેને છે ને રાષ્ટ્રીય એવોર્ડ આપવામાં આવ્યો છે. કહી શકાય કે શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશન એવોર્ડ છે તે ગુજરાતના 4 સ્થળોને આપવામાં આવ્યો છે, જેમાં બ્લેકબક નેશનલ પાર્ક, કચ્છના સફેદ રણ, આ ઉપરાંત રાણીની વાવ અને સાસણ ગીરને શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફનો ડેસ્ટિનેશનનો એવોર્ડ મળ્યો છે. ત્યારે ભાવનગર નજીક આવેલ વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે તેને જે શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશનનો એવોર્ડ મળતા કહી શકાય કે જે ટુરિસ્ટો છે તેની સંખ્યા પણ વધવાની સંભાવનાઓ છે તે જોવા મળી છે, કારણ કે આ રાષ્ટ્રીય ઉદ્યાનમાં 5000થી વધુ કાળિયારો છે તેનો વસવાટ કરી રહ્યા છે. કહી શકાય કે જે રીતે આ વેળાવદર ખાતે આવેલ કાળિયાર ઉદ્યાનને શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશન એવોર્ડ મળવાના કારણે વિદેશી ટુરિસ્ટોની સંખ્યામાં પણ વધારો થવાની સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે. ત્યારે ભાવનગરના વેળાવદર કાળિયાર નેશનલ પાર્કને એવોર્ડ મળ્યો છે. બેસ્ટ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશનનો એવોર્ડ ભાવનગરના કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનને મળ્યો છે. ત્યારે વેળાવદર ઉદ્યાનને શ્રેષ્ઠ વાઇલ્ડ લાઈફ ડેસ્ટિનેશનનો એવોર્ડ. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં 5000થી વધુ કાળિયાર મળી આવે છે અને આ એવોર્ડ મળવાથી પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થશે તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે.